ચીખલીના રેઠવાણિયા ગામમાં ગેરકાયદેસર ચાલતી બંસીધર કોરીના વિરોધમાં આવેદનપત્ર. બંસીધર કોરીના વિરોધમાં સાત મહિનાથી કચેરીના ધક્કા ખાતા ગામવાસીઓ સાથે અનંત પટેલ, જિજ્ઞેશ જિગ્નેશ મેવાણી. ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામે આવેલ બંસીધર કોરીના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી નીકળી હતી, જે રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તંત્રએ આડે હાથ લીધા હતા. જે બાદ આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી નીચે ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તાલુકા સેવા સદન ખાતે ધરણા ઉપર બેઠા હતા. જે બાદ મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી જઈને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસે મહિલાઓને રોકતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગુસ્સે ભરાયા હતા અને પોલીસને દારૂ જુગારના અડ્ડા ઉપર જઈને તે બંધ કરાવી ત્યાં પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું. જોકે કલાક બાદ પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉધડો લેવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે આ કોરી બંધ કરાવવામાં આવે તેવી માંગ કરાઈ. જો ન કરાવાશે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી.
અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ પટેલના નેતૃત્વમાં ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના લોકો સતત મહિનાઓથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં એક બંસીધર કોરી ગેરકાયદેસર રીતે ચાલે છે, એના કારણે પ્રદૂષણ તો ફેલાઈ રહ્યું છે, જમીનનું નુકસાન થઈ રહ્યું છે, પણ બહુ વ્યાપક સ્તરે બાળકોનું ભવિષ્ય પણ રોળાઈ રહ્યું છે. તમામ ગ્રામજનો એક સુરે મહિનાઓથી કહેતા હોય કે આ કોરી બંધ થવી જોઈએ, તો મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ભૂસ્તર વિભાગ, પોલીસ પ્રશાસન કેમ ચૂપ છે? હપ્તા ખાઈ રહ્યું છે, સેટિંગ છે, તોડબાજી કરો છો, તમારો હપ્તો બાંધેલો છે. જો આવું ના હોય તો અમારી માગણી છે કે ચોવીસ કલાકમાં પરમેનન્ટલી કાયમ માટે કોરી બંધ કરો. બાકી તમામ ગેરકાયદેસર કોરી પર અનંતભાઈ પટેલ અને નવસારી જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ગ્રામજનોએ રેડ પાડવાની ફરજ પડશે.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.